હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, ગઈકાલે અને રાત્રે જે વરસાદ પડ્યો છે, મસ્ત મજાનો વરસાદ પડી ગયો અને અત્યારે આમ આદરમાં ગાજે અને ફૂલ ધબધબાટી બોલાવે એવું છે. પણ કાલે રાત્રે જે વરસાદ પડ્યો ને 11 વાગે, બહુ મસ્તીનો પડી ગયો. બાકા જીકી બોલાવી દીધી. આવું અત્યારે આદરમાન છે ને આમ ગાજે ને બહુ જ છે, પણ અત્યારે આજે કંઈ છાંટા આવતા નથી. પણ કાલે રાત્રે જે આવ્યો ને દિવસ કરતાંય વધારે આવ્યો. રાત્રે આવ્યો તો નહીં, રાત્રે ધબધબાટી બોલાવી દીધી. મિત્રો, આ બાજુ આદર જો ધબધબાટી બોલાવે, કાળું ડિબાંગ થઈ ગયું, એકદમ કાળું કાળું વાતાવરણ છે. અને આ બાજુ ધોળું, આ બાજુ કાંઈ છે નહીં, આ બાજુથી વાદળી ચડે છે. મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના દર્શન કરવા. જય જડેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ, જય ગણપતિ બાપા, જય ગણપતિ મહારાજ, જય મહાદેવ, જય બજરંગ બલી.
બાપા, બાપા, અહીંયા અમરનાથ બનાવ્યા હતા.
હા હા, બોલ.
એ અમરનાથ બનાવ્યા હતા તો અહીંયા શું જોડાણું?
દૂધ ઢોરાણું હતું, દૂધ. કોકનો પગ અડી ગયો ને તો દૂધ ઢોરાણું હતું.
મિત્રો, ચાલુ થઈ ગયો છે અટાણે વળી પાછો.
પપ્પા,
બહાથી બોલાવે છે.
પપ્પા,
હાય મહારાજ, હાય.
પપ્પા, પપ્પા, મને તાતે દેખાય ને.
જો આને નાવાનું મન થાય છે, બહુ જ મન થાય છે, પણ નાવા દેવો નથી, કેમ કે પાણી ઠરે બહુ. મિત્રો, આજ વરસાદ પડે છે હો, બાકી જો આજ પાણી જાય છે,
પપ્પા, વાથી દંડુડો ઠરી ગયો. અમિત પપ્પા,
આજ પડે છે વરસાદ. બાકી જો બજારમાં આજ પાણી જાય હો. અહીંયા આપણી ગાડી પડી છે,
અમિત પપ્પા, પપ્પા, મારા હાથમાં વિડીયો કોણ?
આજ પડે છે.
પપ્પા, વા દંડુલા જાય જો, વા પપ્પા, વા દંડુલો જાય.
હા, જો તો પાણી જાય, જો હવે.
પપ્પા, આપણો એવો દંડુલો વાથી જાતો હોય ને આપણી ગાડી પાસેથી. હા, ચાલો, ઓલે કાગળ ચલાવી જાય,
કાગળ તણાઈ જાય.
આઈ જાય. પપ્પા, વા કઈક છે પણ જાતું નથી. જો, વા કઈક છે કાલ કાલ, પણ જાતું નથી, જાતું નથી.
ભારી પડે હો, બાકી ધબધબાટી બોલાવે.
આ વરસાદ મેં કોઈ દુનિયામાં નથી જોયો પપ્પા. પેલા જ્યાં વરસાદ આવ્યો, અમારા સંડાસ બાથરૂમ હે ને, ઈમાં આખું પાણી ભરાઈ ગયું. સંડાસ છે ને, એમાં પાણી ભરાઈ ગયું. અહીંથી કરવાનું.
જો પપ્પા, છાપુ ચલાઈને જાય, બીજું કઈક ચલાઈને જાય. જો બે પાંડલા આવીએ. બાબા, ગાડી આવી. બાપા, રામભાઈની ગાડી હતી.
રામભાઈની ગાડી હતી.
બાબા, જો આ બીજી બાજુ જાય.
હા, આમાં કચરા જતા હોય પાણીમાં.
બાબા, જો બિસ્કિટનું જાય.
આમાં કચરો બધો તણાઈને જતો હોય આગળ પાછળ, સમજો.
પપ્પા, વાળી એક જાય, કચરો જાય જાય. પપ્પા, હાલું પાણી તો આમે જાય. આમ તો પાણી બસ ટેબલ આપો. પપ્પા, વાજી.
જો બાકી છેલ્લું જાય. આ છે આપણું છેલ્લું. હે, છેલ્લામાં પાણી જાય,
પપ્પા, બર્તન જાય.
એમાં બધો કચરો જાતો હોય. અહીંયા બે બાજુથી પાણી આવે ને લાલભાઈ, અહીં બે ભેગું થાય કા એવું થાય, એટલે અહીંયા વધારે થાય.
હમ હમ. એટલે એવું કઈ આવતું નથી ને.
હજી તો તળાવમાં જાય ને, ક્યાંથી આવે?
હમ.
હજી તો બુદ્ધિનગરનું છે ને. આ છેલ્લામાં આટલું આટલું પાણી જાય છે.
પપ્પા, એ બધા આટા મારવા આવે.
આટા મારવા જ આવે ને, છેલ્લું જોવા આવે બધા.
સવારમાં કેટલું આવી ગયું?
તળાવમાં ઘણું આવી ગયું.
પપ્પા, આને તળાવ હતી જોતા આવી.
જવું
તળાવ જોવા નથી જવું. આમાં આવતો રે અંદર.
ભગત જોઈ આવે
જો પાન જાય.
પાણી આવે.
પપ્પા, ઓલા ભાઈ
જોઈએ ઓલા ભાઈ આવે, જો ઓલા ભાઈ આવે, જો જોઈ લે, જોઈ લે.
મને મજા આવે નાખવામાં.
બરાબર વેનમાં વયો આમ સાઈડમાં આવીને તો આ આથા નીકળ થઈ જાય ફોર ઉપર.
જય ભાઈ આવે જો.
હું મારી પપ્પા જોઈ લઉં.
આથા નીકળ થઈ જાય ફોર ઉપર તો આમણો થઈ જાય.
પપ્પા, અહીંયા તો પૈસા ઉચકી ચલાવું.
હા હા ભગત
પપ્પા, મેં પૈસા ઉચકી ચલાવી લીધા.
આથામાં આવ્યો, આથામાં આવ્યો તો કઈ આ તો નહીં હારે ઘણો ગયો.
બસ બસ.
રોજે જાય હવે ઈ ગયા
પપ્પા, મેં ઉપરથી સાંકળ્યું, કેટલી ઉપર ગયું અત્યારે.
હમ.
આ જો, આ બીજું છે.
ઓલી બજાર પાણી થઈ ગયું. હો, એટલે
પપ્પા, ઓલા દરિયા આવ્યો હોય.
પ્રથમ ઓલી બજાર પાણી થઈ ગયું.
એવું લાગે દરિયો આવ્યો એવું.
હા,
હમણાં આવતો રહે ને કે દરિયો વયો જાય, આમ આવતો રહે.
મજા આવે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:15 અને આજે વરસાદે તો બહુ બાકાજીકી બોલાવી હતી. અત્યારે રહી ગયો છે વરસાદ, પણ અત્યારે હવે ઠંડો પવન એટલો આવે છે ને, મસ્ત મજા આવી જાય છે. ઠંડો પવન આવે છે ને, પંખો બંધ રાખવો પડે છે હવે, નકર તો ટાઢ પડે હવે. અને સ્નેહ જોવો અહીંયા રાઇટિંગ કરે છે, રાઇટિંગ કરે છે, પણ દેખાડવું નથી એમ કહેજો.
દેખાડો દેખાડો
એ રાઇટિંગ કરે છે.
દેખાડો
દેખાડતો ખરો, મિત્રોને ખબર પડે હું તું રાઇટિંગ કરશો.
ના. બોલે પપ્પા, પડી જાવ દે.
કંઈક ગોગા કૂટો રાઇટિંગ કરે છે આડા અવરું, પણ એ દેખાડતો નથી. દેખાડતો ખરો પછી ને. આજ જમવામાં શું બનાવે બા?
કઠિન રોટલા.
કઢી રોટલા.
આઈ રહી ભૂલો.
તને કઢી ભાવ છે?
આ મારી ફેવરેટ છે.
એમ તારી ફેવરિટ છે?
બોલ્યો પપ્પા.
હા મિત્રો, આજે છે ને બને છે કઢી ને બાજરાના રોટલા. મસ્ત મજાની કઢી અને બાજરાના રોટલા, તો મજા આવી જાય બાજરાના રોટલા ખાવાની હો. ચાલો મિત્રો, ગરમા ગરમ કઢી, દહીં, મરચા, બાજરાનો રોટલો. હાલો જમી લઈ ગરમા ગરમ કઢી, બાજરાનો રોટલો. આ તો જો જતા ભરાણો,
પપ્પા, દહીં પૂરું થઈ ગયું.
દહીં પૂરું થઈ ગયું. તો મિત્રો, આજે વિડીયો અહીંયા પૂરો કરીએ.
હા
કાલે મળીએ નવા વિડીયોમાં.
હા.
ત્યાં સુધી સીતારામ.
ખૂબ મનોકામના.